નમસ્કાર, આજે આપણે વાત કરશું અષાઢી બીજ કચ્છ નો ઇતિહાસ. લાખો ફુલાણી રોજ વીસ તોલા સોનું દાનમાં આપતો હતો. વિક્રમ સંવત આઠસો નવ્વાણુંથી નવસો છત્રીસ વચ્ચેની વાત છે. મર ભર મધ્યાહન સમયે કચ્છના જંગલમાં વિક્યો સંધાર અને કુળહર રબારી નામના બે મિત્રો આથો ચારી રહ્યા હતા. એ સમયે સઘળા શાંત વાતાવરણમાં થોડે દૂર આવેલા મહાદેવના શિવાલયમાંથી આક્રંદભર્યો રુદનનો અવાજ સંભળાયો. અવાજની દિશા તરફ જતાં બંને જણાએ રૂપરૂપના અંબારશ્મિ, સ્વર્ગની અપ્સરા જેવી, મૃત્યુલોકની સ્ત્રી જેવી અલૌકિક સ્વરૂપ ધારણ કરેલી નવયૌવનાને જોઈ. એ યુવતીનું નામ હતું સોનલ. એવી લોકવાયકા છે કે બંને મિત્રોએ યુવતીને પૂછી જોયું તો જણાયું કે ઇન્દ્રના દરબારમાંથી શાપિત થવાની થવાથી મૃત્યુલોકમાં આવી છે અને એટલે જ અથાગ સ્વરૂપ રૂપ જેટલું જ બળ, ગુણોનો ભંડાર હતી એ કન્યારત્નામાં. એ સોનલને કુળઘર રબારીએ પાલક પુત્રી તરીકે રાખી હતી. જો આ લોકવાયકાને સાચી ન માનીએ તો કચ્છના એ વખતના પોલિટિકલ એજન્ટ કર્નલ એબટનું કથન એ છે કે અત્યંત રૂપાળી યુવતી યુરોપિયન મૂળની હતી. હવે સોનલ પિતાની હાથનું સઘળું કામકાજ કરવા લાગી હતી. એક જગ્યાએ સ્થિર ન રહેતી. રબારીની પ્રજાથી હાથ એક હાથ એક ગામથી બીજે ગામ ઘેટાં, બકરાં, ઊંટ, ભેંસ, દૂધના મટકા લઈ વિચર્યા કરે. એ એ રીતે આગળ ચાલ્યા કરે. એક દિવસ સોનલ દૂધના મટકા અને ભેંસોને દોરતી બોલાડીગઢના રાજમહાલય પાસે પસાર થઈ રહી હતી. એ સમયે રસ્તાની બંને બાજુ લોકોની ભીડ જામેલી હતી. વચ્ચે બે મજબૂત બાંધાના પાડા ઘમડામણ મચાવી રહ્યા હતા. પાડાની વચ્ચે જવાની કોઈની હિંમત ન હતી. લોકોએ ડરના માર્યા ઊભા રહી આવજાનો રસ્તો તદ્દન બંધ કરી નાખ્યો હતો. સોનલે આ દ્રશ્ય જોયું. એ નિર્ભયપણે આગળ વધી. દૂધના મટકા શિર પર જ રાખી ભેંસોના દોરડા પોતાના પગ નીચે દબાવી અને પાડાઓને એક એક થાપટ લગાવી. એ બંનેનો સઘળો મદ તે ક્ષણે ઉતરી જ ગયો હતો. મદમસ્ત પાડા ગરીબ ગાય જેવા બની ગયા પોતપોતાના રસ્તે પડી ગયા હતા. સોનલ આડુંઅવળું ક્યાંય પણ જોયા વગર પોતાના માર્ગે ચાલવા લાગી. લોકો કુતૂહલવશ થઈ આટલી નીડર, સ્વરૂપવાન યુવતીને જોતા જ રહી ગયા. એ એ સમયે રાજમહાલયના ઝરૂખામાંથી બોલાડીગઢનો પ્રતાપી અને પરાક્રમી રાજા આ દ્રશ્ય જોઈ રહ્યો હતો. એક ક્ષણે રાજાને વિચાર આવ્યો કે આટલી સામર્થ્યવાન, અતુલ સૌંદર્યવતી અને શક્તિશાળી સ્ત્રીને પેટે કુમારનો જન્મ થાય તે પુત્ર કેટલો પરાક્રમી, સુંદર અને વીર પુરુષ બને. ઈસવીસન અઢારસો આઠસો તેતાલીસમાં કંઠકોટનો કિલ્લો છણાઈ ગયો હતો. જામ ચાડ નામના રાજાએ કિલ્લો અને મોઢકૂવો છણાવી પોતાનું મુલક આબાદ કરવા મચી મચી પડ્યો. જામ ચાડની ચડતી જોઈને તેનો સાળો ધરણ વાઘેલા ઈર્ષ્યાની આગમાં શેકાવા લાગ્યો હતો. તેનું રાજ્ય પચાવી પાડવા એક દિવસ ચાડને મિજબાનીમાં બોલાવી દગાથી મારી નાખ્યો. ત્યારે વિક્રમ સંવત હતી હતી આઠસો નવ્વાણુંની. જામ સાડાના મૃત્યુ સમયે તેનો પુત્ર ફૂલકુમાર હજુ બાળક હતો. હવે ઘરણ વાઘેલાએ ફૂલકુમારને મારવાનો નિશ્ચય કર્યો હતો ત્યારે ફારક નામની દાસીએ તેને લઈ સિંધ તરફ ભાગી નીકળી હતી. ધરણ વાઘેલા પાછળ જ હતો. દાસીએ પોતાના પુત્ર અને રાજકુમારના વસ્ત્રોની અદલાબદલી કરી નાખી. ઘરણ વાઘેલાએ દાસીને પુત્રને ફૂલકુમાર સમજીને મારી નાખ્યો. ફારક દાસીની મહક લાલની નિભાવીને તેને બાંભણસરમાં દુલારે પાદશાહના રાજ્યમાં લઈ આવી. ત્યાં તે મોટો થયો. દાસીએ રાજાને બધી વાત સાચી કરી હતી. દાસીની સ્વામીભક્તિથી ખુશ થઈને પાદશાહે પોતાના પુત્રીના લગ્ન ફૂલકુમાર સાથે કરાવ્યા. થોડા વર્ષ પછી પોતાનો પોતાના પિતાનું વેર વાળવા, બાપાનું વધ કરવા ફૂલકુમાર કચ્છ આવવા નીકળ્યો. કચ્છમાં આવી મામા ઘરણ વાઘેલાને ફાંસીએ ચડાવી મારી નાખ્યો. કચ્છ બન્નીમાં એક ડુંગર પર સારું સ્થાન જોઈને ત્યાં પિતાની જેમ જ કિલ્લો ચણવાનું શરૂ કર્યું. નામ રાખ્યું હતું બોલાડીગઢ. કિલ્લો તૈયાર થયો, વિકસ્યો. થોડા વર્ષો બાદ એક દિવસ રાજમહાલયના ઝરૂખામાંથી રાજા જામ ફૂલની દ્રષ્ટિ પાડાને થાપટ મારતી અત્યંત સ્વરૂપવાન યુવતી પર પડે છે. એ યુવતી એટલે સોનલ. રાજા જામ ફૂલ અને સોનલના લગ્ન થયા. રબારીની અપ્સરા જેવી દીકરી રાણી થઈ. જામ ફૂલને અન્ય ચાર રાણીઓ હતી. જામ ફૂલ અને સોનલને પુત્ર લાખો જન્મ્યો હતો. અત્યંત સ્વરૂપવાન અને નીડર સોનલ અને લાખો રાજાના ખૂબ જ માનીતા થઈ ગયા હતા. આથી અન્ય રાણીઓની ઈર્ષ્યાઓ અને અદેખાઈ દિવસે ને દિવસે વધવા લાગી હતી. વર્ષો વીતતા વીતવા લાગ્યા હતા. લાખો મોટો થતો ગયો. વસંત ઋતુના સમયે રંગમહાલયમાં વસંતનો ઉત્સવ ઉજવાવા ઉજવાઈ રહ્યો હતો. સૌ એકમેક પર કેસુડાના લાલ રંગની પિચકારીઓ ચોળી રહ્યા હતા. લાખાકુમાર પોતાની ભાભીઓ સાથે રંગે રમી રહ્યો હતો. રંગ ઉડાડતા ઉડાડતા પોતાની ઓરમાન માતા સોઢી રાણી પાસે પહોંચી રંગ નાખી બેઠો. રાણી ગુસ્સે થઈ. સાવકો દીકરો માતા પર રંગ નાખી જ કઈ રીતે શકે? લાખાએ પગમાં પડીને માફી માંગી. સોઢી રાણી ક્રોધાયમાન થઈ જામ ફૂલને ફરિયાદ કરી. માતાની સાથે હોળી ખેલવાની મર્યાદા મર્યાદા લાખાએ ઓળંગી હતી એ જાણીને જામ ઉશ્કેરાઈ ગયો. લાખાનો એક પણ શબ્દ સાંભળ્યા વગર પોતાની સૌથી વહાલી રાણીના કુંવરને આવેશમાં આવીને તે બોલી ઊઠ્યો, જા, તને હું દેશવટો આપું છું. નીકળી જા મારા દેશમાંથી. લાખાનું અંતર ઉકળી ઉઠ્યું. તિરસ્કૃત થયેલો લાખો ત્યારના રિવાજ મુજબ કાળા ઘોડા પર કાળા લુગડાં પહેરીને સીમ બહાર નીકળી ગયો. લાખો ફરતો ફરતો સામંતસિંહ ચાવડાના અણહિલપુર પાટણ પહોંચ્યો. એ સમયે ત્યાં રાજખટપટમાંથી ભારે અશાંતિ, તંગદિલી સર્જાઈ ગઈ હતી. લાખાએ પોતાની કુનેહ અને કાર્યકુશળતાથી રાજ્યમાં શાંતિ સમૃદ્ધિ પાછા લાવ્યા હતા. તેના જેવા મહાન પરાક્રમી પ્રતાપી વીરને અનાયાસે પોતાના રાજ્ય આવી પડેલો જોઈ સામંતસિંહે ઈશ્વરનો આભાર માન્યો. પોતાની પ્રસન્નતાથી ભેટરૂપે લાખાને રાજ્યનો જમાઈ બનાવ્યો. જામ ફૂલ અને સોનલ પુત્ર લાખો હવે જામ લાખા ફૂલાણીના નામે ઓળખાવા લાગ્યો હતો.
લાખાના કચ્છ છોડી ગયા પછી કચ્છમાં ઉપરા છાપરી હોનારત સર્જાવા લાગી હતી. જામફૂલની રાણી ઘાણ વાઘેલા ખુદને પેટમાં કટારી મારી મૃત્યુ પામી. ફૂલજામ પોતે પોતે સ્વર્ગવાસી થયા. વરસાદ તો લાખાની વિદાયથી જાણે રિસાઈ જ ગયો હોય એમ બિલકુલ બંધ જ થઈ ગયો. પશુપાલકો સિંધ અને કાઠિયાવાડી જવા લાગ્યા હતા. બાકીના પશુઓ ટપોટપ મરવા લાગ્યા. ખેડૂતોની આવી દુર્દશા અગાઉ ક્યારેય નહોતી થઈ. આખા કચ્છમાં ભયંકર દુષ્કાળે ત્રાડ બોલાવ્યો હતો. એક દિવસ એક વખતનો ફૂલો ફૂલો ફાલ્યો કચ્છડો બેહાલ સ્થિતિમાં આવી પડ્યો હતો. આ સંજોગોમાં ઝાલ ફૂલના અન્ય કુમારોમાં પ્રજાને રાહત આપવાની શક્તિ કે તેજ જ ન હતા. હવે કચ્છની પ્રજાને લાખો સાંભર્યો હતો. લોકોએ થયું કે લાખો કુમાર પાછો ફરે તો જ કચ્છની હાલત સુધરે. કચ્છના આવા સમાચાર સાંભળીને લાખાને આંચકો લાગ્યો. તરત જ તે સામંતસિંહ ચાવડાની રજા લઈ પોતાના પ્રિય વતન તરફ જવા નીકળી પડ્યો. લાખાના કચ્છમાં આવતા જ તે બારે મેઘ તૂટી પડ્યા. સોમેર જળ બંબાકાર થઈ ગયું. ધરતી લીલીછમ થઈ થઈ ગઈ. માલધારીઓની ઓથો ફરવા લાગી. કહેવાય છે કે એ અષાઢનો પહેલો દિવસ હતો અને તે તેના બીજા દિવસે માલધારીઓએ મેઘના અવતાર સમાન લાખાને મુખી બનાવ્યો. તે દિવસથી કચ્છ એક સૂત્રે બંધાયું હતું. એ દિવસથી એટલે અષાઢી બીજ આપણા કચ્છીઓના નવા વર્ષ તરીકે ઓળખાય છે. ત્યારથી આજ સુધી અષાઢ સુદ બીજના દિવસે મેઘ અચૂક વરસે જ છે. ખાતરી સાથે કચ્છવાસીઓ અષાઢી બીજ ધામધૂમથી ઉજવી રહ્યા છે. પ્રણય, બલિદાન અને સાહસ સાહસ કથાઓથી તરબતર કચ્છની ભૂમિ ભૂમિ કચ્છનો ગૌરવ ઇતિહાસ આવી ઘણી બધી ઘટનાઓ, કથાઓ, ગાથાઓ, લોક દંતકથાઓ, સંતો, ફકીરો, પીરો, ભક્તો, ચારણો, ભાટ કેટલાય મહાપુરુષો અને મહાનુભાવ ધરબીઓ બેઠા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય નારાયણ. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.